વિસનગર શહેરની નૂતન જનરલ હોસ્પિટલમાં પ્રખ્યાત સ્પાઇન સર્જન ડોક્ટર જેપી મોદી દ્વારા કમરના મણકાનું જટિલ ઓપરેશન સફળતાપૂર્વક પાર પાડવામાં આવ્યું હતું. સતલાસણા તાલુકાના વાવ ગામથી ચૌધરી મોંઘીબેનને છેલ્લા 6 મહિનાથી કમરના ભાગે ભારે દુખાવો થતો હતો. તેમણે પાલનપુર અને વિસનગર ખાતે ખાનગી દવાખાનાઓમાં સારવાર માટે તપાસ કરાવી હતી, જ્યાં ડોક્ટરોએ તેમણે જણાવ્યું કે તમારા કમરનો ચોથો મણકો પાંચમા મણકાની આગળ ખસે છે, જેના લીધે તમારે સ્પાઇન સર્જરી કરાવવી પડશે, જેનો ખર્ચ લગભગ 3 લાખ સુધીનો થતો હોય, પરંતુ મહિલાની આર્થિક રીતે સદ્ધર ન હોય, જેને લઈ તેમણે પોતાની સર્જરી કરાવવા માટે નૂતન જનરલ હોસ્પિટલમાં સારવાર માટે દાખલ થયા હતા અને પ્રખ્યાત સ્પાઇન સર્જન ડોક્ટર જેપી મોદી દ્વારા તપાસ કરાવવામાં આવી હતી, જેમાં જેપી મોદી દ્વારા તેમની ટીમ દ્વારા ચૌધરી મોંઘીબેનનું સફળતાપૂર્વક ઓપરેશન કરી 2-3 દિવસમાં તેમને રજા આપવામાં આવી હતી. નૂતન જનરલ હોસ્પિટલના ડોક્ટર અને તેમની ટીમ તથા ચેરમેન પ્રકાશ પટેલ અને તમામ ટ્રસ્ટીઓનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો અને સરકાર તરફથી વિનામૂલ્યે આયુષ્યમાન કાર્ડની સેવા મળી અને ઓપરેશન સફળતાપૂર્વક પાર પાડ્યું તે માટે ડોક્ટર જેપી મોદીનો પણ આભાર વ્યક્ત કર્યો હતો.